ઐઠોરના શ્રી ગણપતિ દાદાના ચોથના લોકમેળા પર્વ ચાલી રહેલી ભવ્ય તૈયારીઓ, સેવકોમાં અદમ્ય ઉત્સાહભેર. આ ભવ્ય લોકમેળો આ વર્ષે ચૈત્ર સુદ ત્રણ, ચાર, પાંચ જે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસથી બે ચાર બે હજાર પચીસ સુધી યોજાશે. જેમાં એક તારીખ ચૈત્ર સુદ ચોથ મંગળવારે સાંજના પાંચ વાગે વર્ષ ફળના શુકન જોવાશે અને રાત્રે ભવાઈનો કાર્યક્રમ પણ રાખેલ હોય છે. ઊંઝા તાલુકાના ઐઠોર ગામે પરંપરાગત ચોથનો મેળો ખૂબ સારી રીતે સંપન્ન થાય તે માટે સ્થાનિક તંત્ર અને ગામ લોકોને સાથે રાખી શ્રી ગણપતિ મંદિર સંસ્થા ભક્તોની સેવામાં કોઈ કસર રાખવા માંગતી નથી. સેવા કાર્યોમાં ગામ લોકોનો અદમ્ય ઉત્સાહ પણ પ્રશંસાને પાત્ર છે. સંસ્થા તરફથી દાદા સમગ્ર ભક્ત સમુદાયને મેળામાં પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યા છે. અહેવાલ આશિષ પટેલ, ઐઠોર.